નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ કોપોૅરેશનની મુદત જુલાઈ મહિનામાં પુણૅ થાય છે ત્યારે આજે આખરી મીટીંગ મહાનગરપાલિકા ના સભાખંડમાં સ્ટેન્ડીંગ કમીટીની મળી હતી. તેમાં વિકાસ કામોને બહાલીની સાથે સાથે જૂનાગઢના ચિત્તાખાના ચોકમાં ચિતાની પ્રતિમા મૂકવામાં આવે તેવો ઠરાવ પણ પસાર કરાયો છે અને સાથે વતૅમાન બોડીને વિકાસના કામોમાં સાથ સહકાર આપનાર કર્મચારીઓનું સન્માન પણ આજની આ આખરી સ્ટેન્ડીંગ કમીટીની બેઠકમાં કરાયું હતું તેમ આ તકે મીડિયાને પ્રતિક્રિયા આપતાં સ્ટેન્ડીંગ કમીટીના ચેરમેને જણાવ્યું હતું.
એટલે આ બોડીની છેલ્લી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. અત્યાર સુધીમાં કુલ 45 બેઠકો બોલાવી અને 1212 કુલ આ શહેરના વિકાસ માટેના ઠરાવો મંજૂર કરવામાં આવ્યા. આજની સ્ટેન્ડિંગમાં ખાસ કરીને જે ચાંદીપુરા વાયરસ છે અંતર્ગત કર્મચારીઓની નિમણૂક કરવી અને એની મંજૂરી આપવામાં આવી. શહેરમાં નવા નળ કનેક્શનના જોડાણ કરવા માટેની પણ મંજૂરી આપવામાં આવી. જુનાગઢ મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે જેને એલટીસી મળવા પાત્ર છે તો એને એલટીસી માટે પણ મંજૂરી આપવામાં આવી. ખાસ કરીને જુનાગઢની મધ્યમાં આવેલું જે ચિત્તાખાના ચોક છે, જે નવાબી કાળથી એ ચિત્તાખાના ચોક તરીકે ઓળખાણ છે, એવા આ ચિત્તાખાના ચોકમાં ચિત્તાની પ્રતિમા મૂકવા માટેનો આજે ઐતિહાસિક નિર્ણય પણ આજની સ્ટેન્ડિંગમાં કરવામાં આવ્યો છે. સાથે સાથે જે અમારા કાર્યકાળ દરમિયાન જે સારી કામગીરી થયેલ છે અને જે કર્મચારીઓ દ્વારા કામગીરી થયેલ છે તો આવા કર્મચારીઓને પ્રોત્સાહિત કરી અને સન્માન કરવાનું પણ આજની સ્ટેન્ડિંગમાં કરવામાં આવ્યું છે. સાથે શહેરના અનેક વિકાસ કાર્યોને આજની સ્ટેન્ડિંગમાં મંજૂરી આપી.